સિનિયર સિટીઝનો માટે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. આણંદ લાયન્સ ક્લબ હોલમાં એસવીએમ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા સિનિયર સિટીઝનો માટે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. કેમ્પમાં આંખને લગતી સમસ્યાઓ, સાંધા સંબંધિત તકલીફો, પેટના રોગ, ચામડીના રોગ, સફેદ દાગ જેવા જટિલ રોગનું નિદાન તથા સારવાર નિઃશુલ્ક કરવામાં આવ્યું.
સિનિયર સિટીઝન આણંદ ફેડરેશન અને સીવીએમ હોમિયોપેથિક મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં વિવિધ સમસ્યાઓ જેવી કે આંખની સમસ્યાઓ, પેટની સમસ્યાઓ, શ્વસન સંબંધિત, સાંધાને લગતી સમસ્યાઓની નિષ્ણાતો દ્વારા નિદાન અને નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે. આંખની તપાસ માટે આંખના ડૉક્ટર આવેલા છે, જે આંખની તપાસ કરશે. જો મોતિયો લાગશે તો એનું નિઃશુલ્ક ઓપરેશન કરવાની પણ વ્યવસ્થા કરશે અને નજીવા દરે ચશ્માનું વિતરણ કરેલ છે. સાથે સાથે ફિઝિયોથેરાપી ડૉક્ટર આવેલા છે કે સાંધાની તકલીફવાળા જે પણ દર્દીઓ છે એને જો ફિઝિયોથેરાપીની સારવારની જરૂર લાગે તો એમના દ્વારા સચોટ નિદાન આપવામાં આવશે અને કોલેજમાં ફ્રી ઓફ ચાર્જ એમને એક્સરસાઇઝ પણ કરાવવામાં આવશે, લોહીની તપાસ કરવામાં આવશે. તો આજે આ બધી જે તકલીફો છે એના માટે સારવાર કેમ્પ રાખેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.